અને આગળ વાત કરીએ ડાયમંડ એસોસિએશનના ચેરમેન દિનેશ નાવડિયાનું નિવેદન. ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી મોટું હબ છે, તો વિદેશના બાયરો માટે આ પ્રશ્ન નડવાનો છે. જો સરકાર બુર્સ માટે પણ વિચારવું જોઈએ તો ગિફ્ટ સિટીમાં તમામ પ્રકારના બિઝનેસ છે. સરકારે બજેટમાં પણ છૂટછાટ આપી છે. ડ્રાય સ્ટેટમાં છૂટછાટ ન હોય એવું લોકોનું માનવું છે. દારુ પીવુ એ વ્યક્તિગત નિર્ણય છે. વિદેશના લોકો માટે છાશની જેમ આલ્કોહોલ લેવાય છે.
કે Surat diamond bourse world trade world class building બન્યું છે અને દુનિયાનો ડાયમંડ કટ એન્ડ પોલિશનો સૌથી મોટો હબ છે. આપણે વિદેશ આધારિત ધંધો છે. આપણે સંપૂર્ણપણે ફોરેનના બાયર્સો ઉપર આપણે આ બિઝનેસ ચાલતો હોય છે. વિદેશના જ્યારે બાયરો આવે ત્યારે આ જ પ્રશ્ન અહીંયા પણ નડવાનો છે. પરંતુ ડ્રીમ સિટીની અંદર પણ ગુજરાત સરકાર પહેલેથી જ આ પ્રકારનું પ્રોવિઝન ડિક્લેર કરે તો હોટેલ બિઝનેસ પણ ડબલ પ્રગતિથી ત્યાં ડેવલપ થશે અને હોટેલ બિઝનેસ પણ ત્યાં ડેવલપ થશે. આવો જો પ્રોજેક્ટ અથવા કંઈક ગુજરાત સરકાર આ બાબતે પોઝિટિવ ચિહ્ન આપે અથવા ઇન્ટિગ્રેટ આપે તો હું ચોક્કસ માનું છું કે ડ્રીમ સિટીની અંદર પણ આવો પોઝિટિવ નિર્ણય લિમિટેડ એરિયાની અંદર લેવો એ અત્યારની માંગ છે અને સરકારે આ બાબતે વિચારવું.